ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય 32મો. સાત્વિક ધર્મોથી ઉપરના લોકમાં ગતિ અને તત્વજ્ઞાન વિના ફરી સંસાર. કપિલ ઉવાચ, અથ યો ગૃહમેધિયાન ધર્માનેવાવસન ગૃહે કામમર્થમ ચ ધર્માન સ્વાન દોગ્ધી ભૂયઃ વિપર્તિતાન. શ્રી કપિલ ભગવાન બોલ્યા, હવે જે પુરુષ ગૃહસ્થાશ્રમમાં રહી પોતાના ધર્મોનું જ પાલન કરે છે અને તે દ્વારા કામ તથા અર્થ મેળવે છે અને ફરી તે કામ તથા અર્થને જ મેળવવા તે ગૃહસ્થ ધર્મોનું આચરણ કરે છે, તે પુરુષ પણ કામ વાસનાથી મૂઢ બની ભગવાનની ભક્તિરૂપ ધર્મથી વિમુખ રહે છે અને શ્રદ્ધાથી યુક્ત થઈ યજ્ઞો દ્વારા દેવો તથા પિતૃઓને પૂજે છે. વળી તેની બુદ્ધિ તે પિતૃઓ તથા દેવો પરની શ્રદ્ધાથી વ્યાપ્ત હોય છે. પિતૃઓ તથા દેવના જ વ્રત તે કરે છે અને છેવટે ચંદ્રમાના લોકમાં જઈ ત્યાં અમૃત પીને ફરી આ મનુષ્ય લોકમાં પાછો આવે છે. જ્યારે શેષનાગ એ જ જેમનું આસન છે એવા શ્રીહરિ ભગવાન શેષનાગ રૂપી શૈયામાં સૂવે છે, ત્યારે ગૃહસ્થાશ્રમીઓએ મેળવેલા એ લોકો નાશ પામે છે. પણ જે ધીર પુરુષો કામ તથા અર્થને મેળવવા સ્વધર્મોને દોહતા નથી, અર્થાત સ્વધર્મોનું પાલન કરી તે દ્વારા કામ તથા અર્થને મેળવવાની આશા રાખતા નથી, કોઈ વિષયમાં આસક્ત થતા નથી, પોતાના સર્વકર્મોને ઈશ્વાર્પણ કરે છે, અત્યંત શાંત અને શુદ્ધ ચિત્તવાળા હોય છે, નિવૃત્તિ ધર્મમાં જ તત્પર રહે છે, મમતા છોડે છે અને અહંકારથી રહિત હોય છે, તેઓ સ્વધર્મચરણરૂપી સત્વગુણથી અત્યંત શુદ્ધ થયેલા મનને લીધે સૂર્યમંડળ દ્વારા પરિપૂર્ણ પરમપુરુષને પામે છે. જે પરમપુરુષ પર એટલે કે બ્રહ્માદિ તથા અપર એટલે કે બાકીના આપણે બધા ના ઈશ્વર, ફરીવાર જે પરમપુરુષ પર તથા અપરના ઈશ્વર, સર્વના ઉપાદાન કારણ અને જગતની ઉત્પત્તિ તથા નાશના નિમિત્ત કારણ છે. હવે જેઓ બ્રહ્માને પરમેશ્વર માની તેમને જ ઉપાસે છે, તેઓ બે પરાર્ધ સુધીનો બ્રહ્માનો આયુષ્યકાળ પૂરો થતા બ્રહ્માનો પરમેશ્વરમાં લય થાય ત્યાં સુધી બ્રહ્મલોકમાં રહે છે.
પછી ત્રિગુણાત્મક પ્રપંચના અભિમાની અને ઇન્દ્રાદિ દેવોથી શ્રેષ્ઠ સ્વયંભૂ બ્રહ્મા બે પરાર્ધરૂપ પોતાનો આયુષ્યકાળ ભોગવી પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, ઇન્દ્રિયો, શબ્દાદિ વિષયો તથા અહંકાર વગેરેથી વીંટાયેલા આ બ્રહ્માંડનો સંહાર કરવાની ઈચ્છા કરી જ્યારે પરમેશ્વરમાં લય પામે છે, ત્યારે દૂર જઈ ભગવાન બ્રહ્મદેવમાં પ્રથમથી જ લય પામેલા અને રાગરહિત થઈ પ્રાણવાયુ તથા મનને જીતનારા તે યોગીઓ બ્રહ્માની સાથે જ પરમાનંદરૂપ અને સર્વોત્કૃષ્ટ પુરાણ પુરુષ પરબ્રહ્મને પામે છે. કેમ કે ત્યાં સુધી તેઓને દેહાભિમાન ગયેલું હોતું નથી. માટે હે માતા, પ્રાણી માત્રના હૃદયકમળમાં રહેલો અને જેમનો પ્રભાવ તમે સાંભળ્યો છે એવા ભગવાનને તમે પ્રેમથી શરણે જાઓ. સ્થાવરજંગમ સર્વ પ્રાણીઓના આદ્ય જે બ્રહ્મા નિષ્કામ કર્મથી યુક્ત છે, છતાં ભેદદ્રષ્ટિ અને કર્તાપણાના અભિમાનરૂપ દોષને લીધે પ્રલયકાળે જ્ઞાનેશ્વર્યાદિ ગુણોથી યુક્ત પુરુષોત્તમ પુરુષ બ્રહ્મને પામ્યા છતાં ફરી સૃષ્ટિકાળે ઈશ્વરમૂર્તિ કાળને લીધે સત્વાદિ ગુણોની પરિણામસ્થા થાય છે, ત્યારે પૂર્વની પેઠે જ મરીચી વગેરે ઋષિઓ, સનતકુમારાદિ યોગેશ્વરો અને બીજા યોગ પ્રવર્તક સિદ્ધ પુરુષોની સાથે ઉત્પન્ન થાય છે. આમ બ્રહ્મા સુધા ધર્મથી મેળવેલ ઐશ્વર્ય તથા પરમેષ્ઠી પદ ભોગવી પ્રલયકાળે પરમેશ્વરને પામ્યા છતાં ફરી સૃષ્ટિકાળે પાછા આવે છે. હવે જેઓ કેવળ કર્મોમાં જ આસક્ત મનવાળા, કર્મોમાં જ શ્રદ્ધાવાળા, સમગ્ર કામ્ય કર્મ અને સંધ્યાવંદનાદિ નિત્યકર્મો કર્યા કરે છે, તેમજ રજોગુણથી કુંઠિત મનવાળા તથા કામનાઓમાં આસક્ત મનવાળા હોય, અજિતેન્દ્રિય હોય છે, તેઓના મન કેવળ ઘરમાં જ આસક્ત હોય છે અને તેઓ હંમેશા પિતૃઓને પૂજ્યા કરે છે. આમ કેવળ ધર્મ, અર્થ અને કામમાં લીન રહેનારા પુરુષો સંસારને દૂર કરનારા જ્ઞાનવાળા, મધુદૈત્યનો નાશ કરનારા અને વર્ણન કરવા યોગ્ય મોટા પરાક્રમોવાળા ભગવાનની કથાથી વિમુખ રહે છે. આવા જેવો શ્રી ભગવાનની કથારૂપ અમૃત ત્યજી જેમ વિષ્ઠા ખાનારા પ્રાણીઓ વિષ્ઠા તરફ દોડે તેમ દુષ્ટોની કુકથાઓ જ સાંભળે છે.
તેઓ તેમના કર્મોને લીધે જ વિનાશ પામી રહ્યા છે. તેઓ ગર્ભાધાનથી માંડી સ્મશાન સુધીની શાસ્ત્રોક્ત ક્રિયાઓ જ કર્યા કરે છે અને મરણ પછી સૂર્યથી જમણી બાજુના માર્ગે જઈ પિતૃલોકમાં જાય છે અને ફરી પોતાના પુત્ર વગેરેમાં ઉત્પન્ન થાય છે. હે પતિવ્રતા માતા, તેઓ પિતૃલોક પામ્યા પછી પોતાના ગુણ નાશ પામે છે ત્યારે ફરી પરાધીન થઈ આ લોકમાં પડે છે અને તેઓના ભોગ સાધનોનો પણ દેવો તત્કાળ નાશ કરે છે. માટે જેમના ચરણ કમળ ભજન કરવા યોગ્ય છે એવા પરમેશ્વરને તેમના ગુણોના આશ્રયવાળી ભક્તિથી અતિ પ્રેમપૂર્વક તમે ભજો. કેમ કે વાસુદેવ ભગવાન વિશે યોજેલો ભક્તિયોગ તત્કાળ વૈરાગ્ય તથા બ્રહ્મદર્શન કરાવનારું જ્ઞાન ઉત્પન્ન કરે છે. આવા ભક્તનું મન બ્રહ્મરૂપ હોય સમાન એવા સર્વ પદાર્થોમાં પોતાની ઇન્દ્રિય વૃત્તિઓથી આ પ્રિય કે અપ્રિય એવી ભેદ દ્રષ્ટિ સ્વીકારતું નથી, ત્યારે તે પોતે જ પોતાના આત્માને સર્વસંગથી રહિત અવિષમ જ્ઞાન સ્વરૂપ, ત્યાગ કરવા યોગ્ય કે ગ્રહણ કરવા યોગ્ય વિભાગથી રહિત અને હું પરમાનંદ સ્વરૂપ છું એવા નિશ્ચયને પામેલો જુએ છે. માત્ર જ્ઞાન સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા એક જ ઈશ્વર, પુરુષ, ભગવાન, દ્રષ્ટા, દ્રશ્ય આદિ શબ્દોથી પ્રસિદ્ધ હોય વિવિધ સ્વરૂપે જણાય છે. યોગીને સમગ્ર યોગથી પામવા યોગ્ય ફળ આટલું જ છે કે તેણે સર્વ પ્રપંચના સંગનો સંપૂર્ણ ત્યાગ કરવો. પરબ્રહ્મ પરમાત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ અને નિર્ગુણ જ છે. તે એક જ બહિર્મુખ ઇન્દ્રિયો દ્વારા ભ્રાંતિ થવાથી શબ્દાદિ ધર્મવાળા અનેક પદાર્થ રૂપે ભાસે છે. ખરી રીતે બ્રહ્મથી ભિન્ન કોઈ પદાર્થ જ નથી. જેમ કે પ્રથમ એક જ રૂપે રહેલા પરમાત્મા મહત્તત્વ રૂપ થયા, મહત્તત્વ અહંકાર રૂપ થયું અને અહંકાર ત્રણ ગુણ રૂપ, પાંચ મહાભૂત રૂપ અને 11 ઇન્દ્રિયો રૂપ થયો. પછી તે સર્વ સમષ્ટિ પુરુષ રૂપે થયું. બ્રહ્માંડ તથા વ્યષ્ટિરૂપ જગત તેમનું શરીર છે, જે મહત્તત્વ વગેરેથી ઉત્પન્ન થયું છે.
આમ સર્વ કંઈ પરમાત્માનું જ જુદું જુદું કલ્પેલું સ્વરૂપ છે. આ પરમ બ્રહ્મને નિત્ય શ્રદ્ધા, ભક્તિ, વૈરાગ્ય તથા યોગાભ્યાસથી એકાગ્ર થયેલા મનવાળો નિઃસંગ પુરુષ બધે જુએ છે. હે પૂજ્ય માતા, એ પ્રમાણે બ્રહ્મનો સાક્ષાત્કાર કરાવનારું તે જ્ઞાન મેં તમને કહ્યું કે જેથી પ્રકૃતિ તથા પુરુષનું યથાર્થ સ્વરૂપ સમજાય છે. આ નિર્ગુણ બ્રહ્મ સંબંધી જ્ઞાન યોગ અને મારામાં યોજેલો ભક્તિ યોગ એ બંનેનું ફળ એક જ છે. આ બંને દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર કરી શકાય છે. સમજૂતી માટે આ જ વાત શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય 12 શ્લોક 4માં પણ કહી છે અને તે જ વાત એ સંદર્ભની વાત અધ્યાય 5 શ્લોક 4માં કહી છે. ફરી વખત શ્રીમદ ભાગવત એ જ સિદ્ધાંત ફરી વખત વાંચીએ. આ નિર્ગુણ બ્રહ્મ સંબંધી જ્ઞાન યોગ અને મારામાં યોજેલો ભક્તિ યોગ તે બંનેનું ફળ એક જ છે. આ બંને દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર કરી શકાય છે. જેમ રૂપ રસાદિ ગુણોવાળો કોઈ એક જ પદાર્થ જુદા જુદા માર્ગોવાળી ઇન્દ્રિયોથી જુદો જુદો જણાય છે, તેમ ભગવાન એક જ છે, છતાં શાસ્ત્રોના જુદા જુદા માર્ગોથી જુદા જુદા સ્વરૂપે જણાય છે. વાવ, કુવા બંધાવવા વગેરે ક્રિયાઓ, યજ્ઞ, દાન, તપ, સ્વાધ્યાય, વેદશાસ્ત્રોના અર્થનો વિચાર, મન તથા ઇન્દ્રિયોનો જય, કર્મોનો ત્યાગ, અનેકાંગી યોગાભ્યાસ, ભક્તિયોગ, સકામ નિષ્કામ ધર્મ, પ્રવૃત્તિ માર્ગ કે નિવૃત્તિ માર્ગ, આત્મતત્વનું જ્ઞાન અને દ્રઢ વૈરાગ્ય, આ સર્વ માર્ગોથી સગુણ કે નિર્ગુણ સ્વયં પ્રકાશ પરમાત્માને પામી શકાય છે. એમ ભક્તિયોગનું ચાર પ્રકારનું સ્વરૂપ તથા પ્રાણીઓની અંદર દોડતા અસ્પષ્ટ ગતિવાળા કાળનું સ્વરૂપ મેં તમને કહ્યું. હે માતા, અવિદ્યા તથા કર્મથી નિર્માણ થયેલા અનેક જન્મો જીવને લેવા પડે છે, જેને પામેલો જીવ પોતાનું સત્ય સ્વરૂપ જાણી શકતો નથી. હે માતાજી, જે મનુષ્ય બીજાને ઉદ્વેગ કરનારો, ઉદ્ધત, અભિમાની, દુરાચારી અને દંભી હોય તેને મેં કહેલા આ જ્ઞાનનો ઉપદેશ કદી ન કરવો. વળી જે લોભી, ઘરમાં જ આસક્ત ચિત્તવાળો અને અભક્ત હોય તેને પણ આ જ્ઞાનનો ઉપદેશ ન કરવો. તેમ તેમજ જેઓ મારા ભક્તોનો દ્વેષ કરનારા હોય તેઓને પણ મેં કહેલો આ જ્ઞાનનો ઉપદેશ કદી ન આપવો. પણ જે શ્રદ્ધાળુ ભક્ત, વિનયવાળો, અદેખાય વગરનો, પ્રાણી માત્ર ઉપર મિત્રતા રાખનારો, સેવામાં પ્રીતિવાળો, બાહ્ય વિષયો ઉપર જેને વૈરાગ્ય થયો હોય, શાંત ચિત્તવાળો, મત્સર રહિત, પવિત્ર અને જેને અત્યંત પ્રિય વસ્તુ કરતાં પણ હું પ્રિય હોઉં તેવા મનુષ્યને આ જ્ઞાનનો ઉપદેશ આપવો. હે માતા, જે પુરુષ મેં કહેલા જ્ઞાનને શ્રદ્ધાથી મારામાં ચિત્ત રાખી એકવાર પણ સાંભળે અથવા બીજાને સંભળાવે તે અવશ્ય મારી પદવી પામે છે. ય ઇદં શૃણુયાદમ્બ શ્રદ્ધયા પુરુષઃ સકૃત યો વાભિદત્તમચ્ચિતઃ સ હ્યેતિ પદવીં ચ મે. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ વિષય અધ્યાય 32મો સમાપ્ત. અહીં આ અધ્યાયના 43 શ્લોકો પૂર્ણ થયા. આવતો અધ્યાય આવે છે અધ્યાય 33મો, કપિલ દેવના ઉપદેશથી માતા દેવહૂતિની જીવન મુક્તિ. નારાયણ.